સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોક્કસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે ચાર દસ બે હજાર પચીસ ને શનિવાર. આસો સુદ બારસ તેરસ સાથે છે. આજે શનિ પ્રદોષ છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે સૌથી ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણી શકાય. આજે પ્રદોષ છે. જે લોકો પ્રદોષનું વ્રત શરૂઆત કરવાનું હોય તે શનિ પ્રદોષથી શરૂ કરી શકે છે. આજે ઘણો સરસ દિવસ છે. એમ બીજું સોમ પ્રદોષથી કરી શકે, એટલે સોમવારને પ્રદોષ હોય તો દરેક જણા આજે ભગવાન શંકરના મંદિરે ચોક્કસ જજો. સાંજના સમયે ભગવાન શિવની પૂજા કરી અને પછી ઉપવાસ છોડવાનો હોય છે નિયમ પ્રમાણે. જે થાય તમારાથી સગવડતા પ્રમાણે કરી શકો છો. જોબ વગેરે ચાલુ હોય તો કંઈ ઉપવાસ રાખો. સાંજના તમે જઈ બીલીપત્ર ફૂલ ચડાવો તો પણ મહાદેવનું પૂજન સ્વીકાર્ય રહેશે. મહાદેવની ઉપાસના આરાધના કરો તો ગયા જન્મનું પણ કર્મનું ફળ આપણને આ જન્મમાં શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. એટલી તાકાત છે પ્રદોષના વ્રતની અંદર. તો સૌને પ્રદોષની ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે સાંજે પાંચ ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ધનિષ્ઠા. આ ધનિષ્ઠા નક્ષત્ર આજે સવારે નવ ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શતતારકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. આ શૂલ યોગ આજે સાંજે સાત ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે સાંજે પાંચ ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ શ શ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ છ તારીખે મળસ્કે છેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે અને ત્યાં સુધી જે બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કર્ણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ છે ચોક્કસ સમય પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો છે એ મારા ઘર પરથી કોઈ સદસ્ય છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, આજે કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને સગાઈ છે, કોઈની છઠ્ઠીની પૂજા છે, કોઈનું ઓપરેશન, કોઈની ડિલિવરી હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજે તમે ઘરેથી નીકળવાનો છો જ્યારે કોઈ પણ કાર્ય કરવા માટે, તો આજનું શુકન જોઈ લો આપણું. આજનું શુકન જોઈને નીકળશો તો સારી સફળતા મેળવી શકશો. એમ તો આજે શનિવાર છે એટલે ઘરેથી નીકળો છો, વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરે દેવસ્થાનમાં ભગવાનને વંદન કરવા જોઈએ. ભગવાનને કહેવું કે મારી સાથે મારા કાર્યમાં રહો.
તે સિવાય આજે ભિક્ષુકને દાન કરવાનું બહુ જ મહત્વ છે. આજે પ્રદોષ છે, આજે ભિક્ષુકને ભોજન કરાવી દો, એનું એક અલગ મહત્વ છે. એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થશે, કારણ કે શનિની કૃપા પ્રાપ્ત થાય છે અને શનિદેવની જ્યારે કૃપા પ્રાપ્ત થતી હોય ત્યારે પાછળ ફરીને જોવાનું રહેતું નથી. જો શનિની કૃપા જોઈતી હોય તો આજે હનુમાનજીના મંદિરે જાઓ, હનુમાનજીને તેલ સિંદૂર વગેરે ચડાવો અને આજે ભિક્ષુકને ભોજન કરાવો, ઘણું શુભ ફળ મળશે. આજે આમ કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો આખા દિવસમાં શુભ સમય જોઈ લઈએ તો સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો સારી સફળતા મેળવી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો. વાહન, મિલકત, ઘર, પ્રોપર્ટી, અન્ન, ધન, વસ્ત્ર, પાત્ર, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી કંઈ પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ છે, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ છે. આજે કોઈપણ ધંધાની કે કોઈપણ કાર્યક્ષેત્રની શરૂઆત કરો છો તો એમાં ચોક્કસ સફળતા મળવાની શક્યતા બહુ બધી રહેશે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી જે ખેડૂત ભાઈઓ છે એ લોકોને ઘણો લાભ થાય, આર્થિક ઘણો લાભ થઈ શકે એમ છે આજના દિવસે. પછી ભૂમિના ખેડૂત હોય, દરિયાઈ ખેડૂત હોય કે આકાશી ખેડૂત હોય, એ લોકોને લાભ થવાની શક્યતા ઘણી બધી છે. જે લોકો નર્સરીનું કામકાજ કરતા હોય એ લોકોને પણ લાભ થઈ શકે જે નવા વસ્ત્ર ધારણ કરે છે તો. પરંતુ આવું બધું જે ફળ છે મિત્રો, એ આજે તમને સવારે નવ ને દસ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે સવારે નવ ને દસ મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠ ને બે મિનિટ સુધીમાં જે તમે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જશે. કે ખોવાઈ ગયું તો પણ એનું ફળ બદલાઈ જશે, કોઈ કાર્ય કરો છો તો તેનું ફળ પણ બદલાઈ જાય છે. એમાં જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતાઓ છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકાય, ખરીદી કરી શકાય, વેચાણ કરી શકાય એવો દિવસ છે. પરંતુ આજે સૌથી ઉત્તમ દિવસ એ મંત્ર સિદ્ધિ માટેનો છે. આજે પ્રદોષ પણ છે, શનિવાર પણ છે, નક્ષત્ર પણ ઘણું સરસ છે. આજે કોઈ પણ મંત્ર સિદ્ધ કરવો હોય તો થઈ શકે એમ છે. મંત્ર સિદ્ધ કરવામાં કદાચ તમને ન કરવું હોય તો પણ તમે ડેલી જે પૂજા કરો છો તે આજે કરશો તો એ પૂજા પૂજા પણ સિદ્ધ થઈ જશે, એટલે તમને એનું ફળ જલ્દીથી જલ્દી સારું મળી શકે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે કોઈ તંત્ર માર્ગની અંદર તમને ફસાવી ન દે, તમારી પર કોઈ બહારનું મારણ તારણ ન કરી જાય, તમે એવી કોઈ વ્યક્તિની વાતમાં ના આવી જાઓ જેથી કરીને તમને સસ્તામાં સસ્તી વસ્તુ મોંઘામાં આપી દે અને તમારી મોંઘી વસ્તુ સસ્તામાં પડાવી જાય, અથવા તમને કોઈ પણ રીતે છેતરી શકે, છલ કપટ કરી શકે તમારી સાથે, એવો આજનો દિવસ છે. એટલે એ બાબતમાં ખાસ ધ્યાન રાખજો.
આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. જો નવા વસ્ત્ર ધારણ કરશો તો દવા જો લેતા હશો તો એનું રિએક્શન આવી શકે અથવા કોઈ ઝેરી વસ્તુ કરડવાની શક્યતા રહે, માનસિક અજાપો રહે, કૂતરું કરડવાનો પણ ભય બની શકે છે. આવું બધું જે ફળ છે એ આજે સવારે નવ ને દસથી લઈ આવતીકાલે સવારે આઠ ને બે મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. આજે કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ખાસ કરીને યુટ્યુબ ઉપર લખજો. ભગવાન શંકરને હું પ્રાર્થના કરીશ તમારા માટે. અને આજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા જવાનું પણ ચૂકશો નહીં અને શિવની ઉપાસના કરવામાં પણ ચૂકશો નહીં. આજે બહુ સરસ દિવસ છે, ચોક્કસ લાભ લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે દ્વાદશી અંતર્ગત દશયાયામ મંદવાસનમિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.